સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. સાવ નવે નવું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. એકદમ શોરૂમ કન્ડિશનમાં પેટી પેક ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ બધા તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એકદમ નવી કન્ડિશનમાં, સાવ એટલે સાવ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર પેટી પેક ટ્રેક્ટર છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બાવીસનો બારમો મહિનો, બે હજાર ત્રેવીસનું મોડલ ગણાય. બે હજાર બાર બાવીસનો બારમો મહિનો ટ્રેક્ટરનું મોડલ તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન ટ્રેક્ટરની તમે જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર તમને ચારે ચાર પંચાણું ટકા જોવા મળી જાય છે. વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ જ શકો છો. ક્લિયર કટ પંચાણું ટકા ટ્રેક્ટરના ટાયર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ શકો છો. કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન સાવ એટલે સાવ નવું ટ્રેક્ટર છે. ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. ટ્રેક્ટર માત્ર ને માત્ર છસો કલાક ચાલેલું છે. બે હજાર બાવીસનું મોડલ છે, પડી રહેલું ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર છસો કલાક ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. વન ઓનરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને સાવ નવું નવું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને નેવું હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ખેડૂત ભાઈને નવું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગીર સોમનાથ હરેશભાઈ પાસે જોવા મળી જશે. ગીર સોમનાથ જિલ્લામાં હરેશભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. હરેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. વિડીયોની નીચે મેં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈને આ આઈસર ટ્રેક્ટર લેવો હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનર હરેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. નીચે તમને જોવા મળી જશે.